હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આચારી સેવ, પણ એને આપણે ઘઉંના લોટથી તૈયાર કરીશું, નહીં ચણાનો લઈએ કે નહીં કોઈ બીજો લોટ વાપરીએ. તો મેં એક કુકર લીધું છે, એમાં પાણી એક અડધો ગ્લાસ રેડ્યું છે, એના ઉપર એક વાટકી જેવું ટિફિનનું જૂનું ડબ્બું હોય એ મૂક્યું છે અને બીજી ડબ્બીમાં ઘઉંનો લોટ લઈ લીધો છે. એને ગરમ કરવા માટે આ રીતે આપણે મૂકી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને ફૂલ ગેસે 3 સીટી વગાડીશું, એટલે આપણો લોટ ગરમ બી થઈ જાય અને આપણી સેવ સરસ મસ્ત બને. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. ચલો તો ફ્રેન્ડ, આપણે 3 સીટી વગાડી લીધી છે. હવે તેલ મૂકી દઈશું અને આમાંથી કુકરમાંથી લોટ નિકાલ લઈશું. ચલો ફ્રેન્ડ, મેં કુકરમાંથી નિકાળી લીધો છે લોટ અને લોટ સારો એવો ગરમ બી થઈ ગયો છે. હું નાખીશ ને ચાયણીમાં એટલે તમને આઈડિયા આવશે. અને આ ફ્રેન્ડ, મેં અડધી વાટકી જેટલો મકાઈનો લોટ લીધો છે. બહુ જ મસ્ત ગરમ છે લોટ, એટલે એને આપણે શાંતિથી ચાળી લઈશું. અને મેં કુકરમાંથી જે પાણી છે એ જો તમારે બાંધવા લેવું હોય તો લઈ શકો છો, પણ લોટ એટલો ગરમ છે ને એટલે તમે રૂમ ટેમ્પરેચરવાળું પાણી લેશો ને તો બી ચાલશે. તો ચલો લોટ ચાળી લઈએ પહેલાં. તો ચલો ફ્રેન્ડ, એના મસાલા કરી લઈએ. છે ઘઉંનો લોટ, અંદર મેં એડ કર્યો છે અડધી વાટકી મકાઈનો. ના કરવો હોય તો ચાલે અને કરવો હોય ફ્રેન્ડ તો તમે કોઈ બી લોટ અંદર એડ કરી શકો છો. હવે આચારની સેવ બનાવી રહ્યા છીએ, અથાણું, જે આપણે ગુજરાતી ભાષામાં કહીએ છીએ કે ઘેર ઘેર 12 મહિનાનું અથાણું બનતું હોય છે. તો એ આચારી મસાલો મેં લઈ લીધો છે ફ્રેન્ડ. એકવાર ટ્રાય કરજો આ સેવ, તમને બહુ જ મજા આવશે. ચલો, ઘઉંનો લોટ ચાળી લીધો મેં, ગરમ હતો બરાબર. હવે એમાં મેં આચાર મસાલો નાખ્યો છે. આચાર મસાલો આપણે જે અથાણું બનાવીએ ને એમાં જે મસાલો હોય ને એને આચાર મસાલો કહેવાય. અને એની ટેસ્ટ, એની સેવ બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો તો એના માટે આપણે હિંગની ડબ્બી લઈ લઈશું પહેલાં. એમાં હિંગનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. ચલો, એમાં સારી એવી હિંગ જશે, તો મેં અડધી ચમચી મોટી હિંગ લઈ લીધી છે. આચાર મસાલામાં હિંગ ને બધા જ મસાલા ફ્રેન્ડ આવી જાય, મેથી મસાલો, રાઈના કુરિયા. તમને આ સેવ ખાવાની અને એમાંય વરસાદની સિઝન હોય ને ફ્રેન્ડ, તો તમને મજા આવી જશે. એના માટે મેં ટેસ્ટ અનુસાર મીઠું લીધું છે. તીખાસ પ્રમાણે તમારે મરચું એડ કરી લેવાનું અને હળદર, ગરમ મસાલો, મરી પાવડર એડ કરવો હોય તો કરવાનો ઓપ્શન છે, જરૂરી નથી. હવે અંદર તેલ, તમને જો એકદમ કડક ખાવી હોય તો ચાલશે, નહીં કરો તો કે ના બધાને ઘરમાં ખાવી છે અને છોકરાઓને બી ખાવી છે, થોડી સોફ્ટ બનાવી છે ફ્રેન્ડ, તો તમારે આ રીતે થોડુંક મોયણ લઈ લેવાનું. આમાં અજમાની એની જરૂર નહીં પડે, કારણ કે આપણે આમાં મસાલો લીધો છે આચાર મસાલો, એટલે પ્રોપર આચાર મસાલાનો ટેસ્ટ આવે ને એટલા માટે આપણે અંદર એડ નહીં કરીએ અજમો કે એવું કશી વધારાની કોઈ સ્ટ્રોંગ વસ્તુ, તો આપણને આચાર મસાલાની સ્મેલ આવે. હવે હું આનાથી કડક, ઢીલો બી નહીં અને બહુ કડક બી નહીં, એવો લોટ તૈયાર કરી લઈશ તમારી સામે જ.
તો ચલો આપણે લોટ તૈયાર કરી લઈએ. ટેસ્ટ તો ઠીક છે ફ્રેન્ડ, તમે આ સેવ તળશો ને તો તમારા ઘરમાં, આખા ઘરમાં સ્મેલ આવવા લાગશે. લોકો પૂછશે કે તમે શું બનાવ્યું છે. બહુ ટેસ્ટી થાય છે, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ચલો, લોટ બંધાઈ ગયો છે મારો. હવે હું હાથ ધોઈ અને સરખો કરી લઈશ, પછી આપણે એને સંચામાં ભરી લઈશું. આને કંઈ રેસ્ટ આપવાની જરૂર નથી ફ્રેન્ડ. ઓકે, ચલો ફ્રેન્ડ, લોટ બંધાઈ ગયો છે. મસળીને મેં તૈયાર બી રાખ્યો છે. લાંબો ગુલ્લો કરી અને મેં આવી જાળી લીધી છે, એકદમ ઝીણી બી નહીં, એકદમ મોટી નહીં, મીડિયમ સાઇઝની ફ્રેન્ડ. તો આપણે લોટ એમાં મૂકી દઈશું. આમાં કોઈ વધારે પડતો તેલનો ઉપયોગ કરવાની જરૂર નથી. લોટ થોડો કડક રાખવાનો, એટલે અત્યારના વાતાવરણ પ્રમાણે તમારી સેવ જલ્દી પોચી ના પડી જાય. ચલો, આમાં ભરી અને આપણે હવે સંચો વાખી દઈશું. તો ચલો ફ્રેન્ડ, તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરી લઈશું આપણે. તેલ આવી ગયું છે. હવે સંચો જે ભર્યો છે એ આપણે સેવ પાડી લઈશું. આચાર મસાલાની સેવ તમે એકવાર ફ્રેન્ડ બનાવીને ટ્રાય કરવા જેવી છે. અલગ ટેસ્ટ છે અને અલગ આપણે ખાસ કોઈ બનાવતું નથી હોતું ફ્રેન્ડ, પણ તમે એકવાર ટ્રાય કરજો. તમને જેને અથાણા ખાવાનો શોખ હોય ને એને તો ચોક્કસથી આ એક નવો ટેસ્ટ મળશે ફ્રેન્ડ, અને તમને મજા આવશે. ચલો, તો આપણે એને ગેસ કરી દેવાનો ફૂલ. તમે જ્યારે સેવ પાડી લો ને ત્યારે પછી એકવાર એના બબલ્સ જેવું બેસી જાય ત્યારે પછી આપણે એને ફેરવીશું. અને તેલ કે ફ્રેન્ડ તમારે જેવું તમારા ઘરમાં તળેલું વપરાતું હોય એ રીતે લઈ લેવાનું. તો ચલો ફ્રેન્ડ, આપણે એકવાર એને ફેરવી લઈશું. હા, બહુ જ મસ્ત સ્મેલ આવે છે અને થઈ બી સરસ જશે, પણ થોડો એને ટાઈમ આપવો પડશે ફ્રેન્ડ તળાવવા માટેનો, કારણ કે આપણે અંદર આચારનો મસાલો નાખ્યો છે, વત્તા ઘઉંનો લોટ છે, એટલા માટે થોડો ટાઈમ લેશે. એને હવે ધીમો ગેસ કરી દીધો છે. ચલો ફ્રેન્ડ, લઈ લઈશું. તળાઈ ગઈ છે અને ક્યાંક ક્યાંક તમને આ ડાર્ક ડાર્ક લાગે છે ને, એ અથાણાના તેલ અને મસાલાનું ડાર્ક છે. આમાં તમને વરિયાળીનો ફ્લેવર મળશે, જીરાનો મળશે, ખારેકનો મળશે ફ્રેન્ડ, બહુ બધા ફ્લેવર તમને મળશે. તો ચલો, જેમ આપણે મેથી મસાલોને ખાખરો કહીએ છીએ ને એવો ટેસ્ટ તમને આ સેવમાંથી મળી રહેશે. તો આ રીતે આપણે સેવ પાડી લઈશું. મેં તેલ બહુ નથી મૂક્યું, કારણ કે આ બધા તેલ તળેલા કામ આવે નહીં એટલા માટે. તો ચલો ફ્રેન્ડ, બની ગઈ છે આચારી સેવ, તો એને નીકાળી લઈશું. જે રીતે ખાવી હોય ચોમાસામાં એ રીતે બનાવવાની, બહુ નહીં બનાવી દેવાની. અને જે અંદર તમને ડાર્ક લાગશે ને એ અથાણાનો ટેસ્ટ તેલ હોય ને એ છે, એટલે એવું નહીં સમજવાનું કે ડાર્ક થઈ ગઈ છે. અને ઘઉંનો લોટ છે ફ્રેન્ડ, તો થોડી તળવામાં તો એને ટાઈમ જોઈશે જ. હવે કેટલી ક્રિસ્પી થઈ છે એ બી હું તમને બતાવી દઉં.
દેખાય છે? અને ટેસ્ટ તો એનો છે જ, અને કડવાશ બી આવે છે અને કેરીની ખટાશ બી આવે છે અને બધા મસાલા આપણને પ્રોપર ખબર બી પડે છે કે અથાણાની સેવ છે ફ્રેન્ડ. ચલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.